નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકાના ધવલીદોડ ગ્રામ પંચાયતના નરેગાના કામોમાં ભ્રષ્ટાચાર, કોણ કરશે આની તપાસ? ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં મળતી માહિતી મુજબ ધુળાકામાંથી લોકપાલ સાહેબને તારીખ અગિયારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ સુરેશભાઈ હરિભાઈ ગવડી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ધવલી રોડ ગ્રામ પંચાયતમાં ધુળા ગામના સભ્ય અને સરપંચ દ્વારા નરેગાના કામોમાં ભ્રષ્ટાચાર કરેલ છે અને એક જ પથ્થરવાડનું કામ ત્રણ વાર અલગ અલગ વ્યક્તિના નામે બતાવીને નરેગામાંથી પૈસા ઉપાડી લીધા છે તેમ ધુળા ગામમાં રહેતા લોકો પાસેથી જાણવા મળેલ છે. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું છતાં કોઈ અધિકારી દ્વારા પણ નરેગાના કામોની તપાસ કરવામાં આવેલ નથી. ધવલીદોડ ગ્રામ પંચાયતમાં સરપંચ દ્વારા ત્રણ વ્યક્તિઓને નરેગાના પથ્થરપાડના કામો માત્ર ને માત્ર સરકારી કાગળો પર બનાવી દીધા છે અને એ ત્રણ વ્યક્તિઓના જમીનમાં પથ્થરપાડના કામો નજરે પડતા નથી, તો આ પથ્થરપાડના કામો ગયા ક્યાં એ તપાસનો વિષય બનેલ છે. જે ત્રણ વ્યક્તિઓને નરેગાના પથ્થરપાડના કામો માત્ર ને માત્ર સરકારી કાગળો પર બનાવી દીધા છે, જેના નામ પારુબેન હરિભાઈ ગૌડવી, અમદાભાઈ હરિભાઈ ગૌડી, ગુલાબભાઈ રંગુભાઈ ગાવિત, જેના જમીનમાં પથ્થરપાડના કામો નજરે પડતા નથી ને સરકારી કાગળો પર પથ્થરપાડના કામો તૈયાર કરી દીધા છે, જેમાં માસ્ટર રોલ નંબર ઉપર આવેલ છે, જેમાં Paruben Haribhai Gavdi master roll number દસ હજાર ત્રણસો ચોવીસ, અમદયાભાઈ ગરીબ Haribhai Gavdi master roll number બાર હજાર બ્યાસી, Gulabbhai Rangubhai Gavit master roll number નવ હજાર બસો ચુમ્માલીસ એવા માસ્ટર રોલ નંબરો પણ આપવામાં આવેલ છે. તો શું અધિકારીઓ તપાસ માટે જગ્યા ઉપર ગયા નથી કે શું? તો એમાં કોની કોની અને કયા કયા અધિકારીઓની મિલીભગતથી માસ્ટર રોલ તૈયાર કરવામાં આવ્યા છે એ પણ તપાસનો વિષય બનેલ છે. તો નરેગાના પથ્થરપાડાના સરપંચ દ્વારા કરાયેલા કાર્યોની તપાસ કરવામાં આવે તેવી ધવલીદોડ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સરપંચના કરેલા નરેગાના કામોની ટીડીઓ અને ડીડીઓ દ્વારા તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો હવે જોવાનું એ રહ્યું કે કામની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.